10 રૂપિયા લા, 10 રૂપિયા, 10 રૂપિયા લા. એટલે ગાઈસ, તમે જોયો પપ્પા બનાવે છે ગરમા ગરમ ચા. હેલો ફ્રેન્ડ, જય શ્રી રામ, જય માતા. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણા ઘરેથી. તો ગાઈસ, તમે ચેક કરી શકો છો. ગાઈસ, ચલો તમને માતાજીના પહેલાં દર્શન કરી દો ગાઈસ, ભાઈ તમને આપણા આગળ વાત કરીએ. તો ગાઈસ, તમે ચેક કરી શકો છો, માતાજીના દર્શન કરી શકો છો અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા. તો નાસ્તામાં બનાવે છે ગાઈસ, એટલું બધું નાસ્તામાં બનાવે તમને બતાવી દઉં ગાઈસ. તમે જોઈ શકો છો, આ છે પાપડ, પાપડ છે, આ બી પાપડ છે અને આ ભૂંગળા છે ગાઈસ, અને આ ચા છે અને આમાં તો ખીચડી છે ગાઈસ. ચલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ ગાઈસ, આગળ વાત કરીએ. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો આવી ગયા છે હોટલે. અમારા અંકિતભાઈ જો જ્યાં ઊંઘી ગયા હતા.
ઊંઘ આવો હાચુકલી.
ઊંઘ આવે ને?
વાતાવરણ જોઈને ઊંઘ આવો.
તો ફાઇનલી અંકિતભાઈ તો વાતાવરણ વાદળિયું છે એટલે ઊંઘ આવે છે ગાઈસ, આપણને ઊંઘ નહીં આવતી. અમારા અંકિતભાઈ ને સવાર સવારમાં ઊંઘ આવે છે. તો ચલો ગાઈસ, આપણે ચા બા પીએ. ચા બા પીવું પડે અંકિત?
મેં તો પેલી તો મોટી પવાલી ભરી.
અરે આ તો મોટી પવાલી ફ્રેદું જ જોવાનું, મોટી પવાલી પીવો તો જ ગાય થાય. ચા પીએ અને તો પી લીધો ગાઈસ, આપણને એકલો મેલી કોઈ વાંધો નહીં. હવે બી લાલા હતા હે લે કે ખોલી લે જગા. એ સાહેબ ખોલે.
વઘારવાનું.
એ મેં તું બસ આવી જઈ જાન કે છે ને ને જાન તારા. અરે અલ્યા અલ્યા અલ્યા, જગ પર જો ગઈ છે બોલી ને જગમાં તું ઠંડીથી ચા પીવા.
પછી હવા પડી જાય ને એટલે ખુલતો નહીં જાય, હમણાં જેવું બાકી દે.
એ તમે વાંખો એટલે એવું જ થાય. આ પેસી એ ચોમાય મળી લે, નવી પેસી જો જઈ લે.
એ તો એની પેશીની તો હું વાત કરું.
તો ભાઈ રિક્ષા સાફ કરવા બાકી, એ પેસી નહીં જો કે આવું થવું કરવાનું આરામમાં. આર્યન કાવું આવ્યું પેલું સુગંધી વાળું પેલું ઘેર આવવાનું.
જવા દે પેલા એક પછી ઘેર આવો.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો તો સૂર્યદાદા બી નીકળ્યા નથી. વાદળીઓ હતા આજે, સૂર્યદાદા દેખાતા નહીં, વાદળો હોય ને તે બોલો શું કરવાનું ગાઈ યાર. यूट्यूब में वीडियो शूटिंग हो रहा है।
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો બેઠા હતા બાઇક ઉપર. તમે ચેક કરી શકો ભાઈ, સવાર સવારમાં એકદમ મસ્ત વ્યૂ આવી રહ્યો છે ગાઈસ. આપણે તો જવાનું હોય પણ બેનનો ફોન આવ્યો એટલે જઈએ ગાઈસ. કેટલા વાગે તો તમે બતાવી દઈએ. પહેલાં 7:20નો ટાઈમ હતો, હવે 7:30નો થઈ ગયો. પરીક્ષા ચાલે ને એમને એટલે ફાઇનલ ગાઈસ 7:20 થાય એટલે આપણે નીકળી જઈએ. તમે જોઈ શકો, આપણે ધનનો ઊભી છે અને આપણે ગાઈસ અહીંયા જ બેઠા છે. ખાલી જવાનું છે. ફોન આવે એટલે જતું રહેવાનું ફટ દે ગાઈસ. બહુ મોડું એ ના થાય, એમને મોડું ના થાય, આપણે મોડું ના થાય, ફટાફટ. ચલો ગાઈસ, ફોન પણ આવે તો આપણે વાત જોઈએ પછી. ના ફોન નહીં, આપણે 5 મિનિટ વાળા આપણે જતા રહીએ એટલે ફટાફટ મૂકીને આવતા રહીએ ગાઈસ. તમે જોઈ શકો, એકદમ મસ્ત વ્યૂ આવી રહ્યું સવાર સવારમાં. ઠંડી તો ગાઈસ એક નંબર ભાઈ સૌ. તો ફેમિલી, તમે જોઈ શકો છો ગાઈસ, મોસમની તો વાત કરો તો ગાઈસ આ સાઈડ તમે જોઈ શકો છો એકદમ મસ્ત વાદળ વાદળ કરે છે, જેમ વરસાદ આવે એમ વાતાવરણ કર્યું. તમે જો ગાઈસ, હું બહાર નીકળીને બતાવું કેવું વાતાવરણ કર્યું છે ગાઈસ. જો એકદમ આખું આ સાઈડ વરસાદ વરસાદ અને એવું વાતાવરણ કરી દીધું છે. અને એક મસ્ત એકદમ તમે જોયો તડકો બી આવતો નથી અને તમે જોયો તડકો સુરત દાદાને વાદળ ઘેરી નાખ્યા જો. તો ગાઈસ, તમે જો ચારે બાજુ ને એવું વરસાદ વરસાદ પડશે એવું લાગે ગાઈસ આજે, વાદળા એવા કરે. તમે જોઈ શકો છો પેલી સાઈડ આખી બિલ્ડિંગ જ દેખાતી નહીં ગાઈસ. જો આખું તો એવું દેખાય, આખું વાદળ વાદળ થઈ ગયું. અમે બહાર બતાવી જો ગાઈસ, જો એક નંબર વ્યૂ લાગે છે ગાઈસ. તમે જોઈ શકો સવાર સવારના પૂરમાં ધીમે ધીમે ઠંડી બી પાછી વાદળા જેમ ફાટાય ને એમ ઠંડી ચાલતી રહી. તારનો ગાઈસ તાપ લાગતો હતો, અત્યારે એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને ગાઈસ આ સાઈડ બી તમે જોઈ શકો છો, આ સાઈડ બી ગાઈસ છે ને વાદળા વાદળા છે, કશું દેખાતું જ નહીં ગાઈસ. ધુમ્મસ જેવું થઈ ગયું સવારનું એવું છે, બધું ધુમ્મસ ધુમ્મસ જ છે. તમે જોઈ શકો છો આખું આખું વાતાવરણ આજે ચેન્જ થઈ ગયું છે ગાઈસ, વાતાવરણ ચેન્જ થઈ ગયું. મમ્મી પપ્પાને આવી ગયા છે, તમે જોઈ શકો છો. મમ્મી શું કરે?
ફૂલ વેલું છે.
ચોકનથી વેન લાવી.
પેલું ફૂલરી રહી ને જો ફૂલ કેવું મસ્ત ફૂલરી.
તો ફાઇનલી ગાઈસ જો અમારો હોટલ કન ફૂલડી એકદમ મસ્તી મસ્તી ફૂલાવે, તમે જો ખાલી. અગરબત્તી તો કરી દો મી હો મારી નાખે અગરબત્તી નહીં કરે નહીં પપ્પા.
એ ચા પીરાય, ચા પીરાય.
હા હા હા
પેલા તો બિચારા હું લાખ લોક ખાઈ જતો હતો એવું.
ગાઈસ, તમે જોઈ શકો પપ્પા બનાવે છે ગરમા ગરમ ચા. તો ફાઇનલી ગરમા ગરમ શીરો નહીં, ગરમા ગરમ ચા.
ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો ચા આવ્યો વાપરે આમ શીરો બનાવતા દે પપ્પા.
શીરો ખાઈને તો હાથ તો જ છે નહીં.
હા, હતો હટો નહીં, હટો નહીં, ખબર નહીં. હા
ઝારા થઈ જાવ શીરો ખાઈ તો ઝારા થઈ જાય.
કોક બનાવું તો સબ બે
એ તો 30 રૂપિયાનું
અલે પપ્પા પૈસા લાવો, મને વાપરો
મસાલા લેવાના, ત્રણ મસાલા લેતો પેલા તો આખી બપોર ફૂલનું છે.
બન હતું.
લેતો જો ને તાન ચાર્જિંગ ઘેર પડી.
હા.
ચલો ગાઈસ, આપણો ઘરે જઈએ જમવા મળીએ. તો ફાઇનલી ગાઈસ આપણે તો આવી ગયા છે ઘરે જમવા. જમવામાં ગાઈસ બનાવ્યું છે આમાં તો છે કારેલો ગાઈસ, કારેલો આપણો ભાવતો નહીં ગાઈસ. અને આમાં બનાવ્યું છે બધું એવું જ બનાવ્યો, ડેટો બનાવ્યો ફુલેવરનો ડેટો. તો ગાઈસ બે એવું જ છે, પણ ખાઈ ખાઈ લઈએ આપણે. અને ખાઈ ભાઈ તમે કઈ તમે જોજો કરો પપ્પા ને અચાનક તમે જોજો કે બે થોભલા ઊભા કરી દીધા. હા યાર, બહુ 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 કોમ હો તમારું યાર. ફાઇનલી ગઈ આપણે તો, પણ મારે કોમ વધારે મેલ્યું તમે.
ચાલુ કરી શું હું આવ્યો વધારે શું પપ્પા
આ નહીં, આ બુરવાનું મારે.
2 મિનિટનું કોમ છે. હવે તું માટું વાળી પીચી ગાલ.
શું કેવું મમ્મી અહીંયા મારે
હું એટલે જાઉં
લુગરો જેવો કરે છે, માટી માટી
કોમ નહીં કર્યું હાટે
આ બધું આપણે કરવાનું. લ્યો આમાં બુરીન જો, લ્યો બુરીન જો, બુરીન ના હો, મસ્ત કરો છો.
કર. તો હું તો પૂરી દઉં લે.
ખાધા બે ખાધા, અમે તો ખાઈ ના આયા.
ખંચેરો.
અરે ખાઈ
ખંચે નાખ પણ
પજે લાગ લે અને પજે લાગ.
પગે તો દવા લાગુ છું.
શું કહેતા ના બાપ
આ પગ દબાવી મેરા વાયદા કર્યા છે ખબર આ
અલ્યા એ તમે આવો જીડ્ડુ ના બોલશો યાર.
પછી દબાય રે
અરે હું 15 મિનિટ દબાઈ આવ્યા હતા પૂછજો રાત.
અલે મમ્મી મારે હું પેલો નાહી ગયો તો જતો રહ્યો એટલે.
તમે તો મન અમન તો કહીએ ને એટલે પછી આજે જ લાઈન મેલ દો છો.
મમ્મી તું યાર ખાઈ જા તારી યાર, માથું ના ચરાય.
આઈ ગયા તારે.
પપ્પા ખાઈ આવો જો ના હોય યાર. ખાતા હોય ને મારે લેતા તો ટિફિન બરોબર, મારે બાકી ખાવાનું
ખતમ.
નહીં આવડે મૂળો નહીં ખાવ જો
દૂધ છે ઘેર? તો દૂધ ઘેર.
હજી નહીં.
ઓહો.
લઈ જાઓ જેની ખાલી ખોટી એકને ભાઈ પડી રહી ના ખાતી. અને 10 રૂપિયા આલો, 10 રૂપિયા લા, 10 રૂપિયા લા, 10 રૂપિયા, 10 રૂપિયા લા, 10 રૂપિયા લા.
મેડમ લાઈ. લાઈ.
ચૂંટાઈ લીધી બોલો. પપ્પાને તો ના કામકાજ કરીને ગયા છે, પણ કઈ આપણા હાથ બગાડવા થતા નથી. એટલે આપણે કઈ જે ઉપાય શોધ્યો છે તમે જોઈ શકો મિત્રો, આપણો પાવો એવો કેમ કે આપણને હાથ બગાડવા માટી વાળા કંટાળો. એક સેકન્ડ, એક સેકન્ડ, અને નખમાં ભળી જાય એટલે મને કંટાળો. નખ કઈ મોટા મોટા ને મારી એટલો જો એટલો કઈ સાઈડમાં ભાઈ બંધ. હો હો ફાઇનલી ગઈ 3 વાગી ગયા છે ને આપણે ચા લઈ લીધી છે, કેમ કે 3 વાગે એટલે કઈ આપણે ચાનો ડોઝ મારવો જ પડે, કેમ કે આપણે 3 વાગે ઘરે બી હોય તો બી કઈ ઘરે 3 વાગે ચા બની જાય. તો કઈ આપણે ચા પી લેતા અને કઈ તમારો સાથ અને સહકાર જોવો છો. ફટાફટ તમારા ભાઈને ફટાફટ ગાઈસ એક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો ગાઈસ યાર. મને ચેલેન્જિંગ વિડીયો લાવશે ગાઈસ નવા નવા, પણ તમે એક સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવતા નહીં, હું એ ફસાઈ ગયો. અને શું કરું ગાઈસ, મારે વિડીયો બનાવવા નવા નવા ચેલેન્જિંગ ને તમે એક સબસ્ક્રાઈબ કરાવતા નહીં. અને હું એવું બોલ્યો છું પહેલાંથી, એટલે ગાઈસ મારા એક સબસ્ક્રાઈબર થાય એટલે ચેલેન્જિંગ વિડીયો ચાલુ કરીશું.
હા, મજા આવી ગઈ ચા પીવાની. તો ગાઈસ, એકલું એકલું કંટાળો આવે યાર ચા પીવાની. ચલો ગાઈસ, ચા બા પી લઈએ, પછી તમને મળીએ. તમારે પીવું હોય તો આવી જાઓ, આપણી હોટલ છે, ખબર છે ને તમને. તો ફેમિલી, હું કદી હમણાં રીલ્સ જોતો હતો ને ગાઈસ, મને એક બી સ્ટોરી હું જો ગાઈસ, તમે બધા તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં હોય કોઈ બી ગાઈસ આપણી સ્ટોરી મૂકે તો ગાઈસ આપણે બતાવી જાય. ભાઈ, હું તમને બતાવું ગાઈસ કે આપણે સ્ટોરી મૂકી છે, તમને બતાવું ગાઈસ, એક સેકન્ડ પર. પેલો બ્લોગ હતો ને ચા વાળો એરિયો ગાઈસ, તમને બતાવું. ચો જો ભાઈ, ચા વાળો બ્લોગ ક્યાં ગયો આપણે? બધું નવું નવું જબરું આવી જશે. હા ને, ઇન્સ્ટાગ્રામ મેસેજ બધા જતા ને એટલે એવું થાય. બરાબર. હા, તો ગાઈસ, તમે જોયો કહો છો, આ પેલી ચા વાળી આઈડી ગાઈસ, પેલી આપણે ખબર બાબા ચા, આપણે ચા લાવીએ છે ગાઈસ, પેલી તમને યાદ હોય તમે જોયે
બધાને એમાં એવું હોય કે આપણે લાવ્યા હતા ઇનામ વાળી ચા. આ તો ભાઈ તમે જોઈ શકો છો, આ પડી હતી ઇનામ વાળી ચા.
તો ગાઈસ, એમને આપણે બ્લોગ મૂક્યો ગાઈસ, એ ચા વાળા ભાઈ.
હવે આપણને બોલશું કેટલું ઇનામ નીકળે છે કેટલું નહીં, તમને બતાવીશું.
તમે જોઈ શકો છો ગાઈસ, આ એમણે હમણાં જ આઈડી બનાવેલી છે, 15 જ ફોલોવર્સ છે ગાઈસ, અને એક જ પોસ્ટ ગાઈસ આ ચાની. અને ગાઈસ, એ ભાઈએ મૂક્યું છે, બોલો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આ એમની આઈડી. તો ગાઈસ, મને તો ખબર નથી, મેં તો બિયાર જોયું ને તો સ્ટોરી કોને મૂકી ત્યાં તો જોયું, ત્યાં તો કોઈને મેન્શન નથી કરેલી, પણ ખાલી અંદર બતાવેલી હતી. આ તો એક જાતનું પ્રમોશન વિડીયો થઈ એવું લાગ્યું મને તો. પ્રમોશન વગર પૈસે પ્રમોશન કહેવાય નહીં. તો ગાઈસ, વાત સાચી, પણ ચા બી સસ્તી છે ગાઈસ. આપણે તો ગાઈસ જે સાચું હોય સાચું ગાઈસ, અને ચા બી સારી બને એટલા માટે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, અમારા આખું ફેમિલી આવી ગયું છે અત્યારે તો.
અડધી કલાક નહીં આવી.
મમ્મી આવી ગઈ, અમારા અંકિતભાઈ આવી ગયા સ્પેશિયલ ચા પીવા, અને હાથ વાગવા આવી ગયા. એટલે બધા હોટલે છે, કોઈ ઘેર જ જ્યું નહીં. હાથ વાગી ગયા છે.
તો સંદીપમાં તું ખાઈ બન પાણી બ્લોક ધોઈને પછી તું આય અને પછી અંકિતે તારા પપ્પાને મેળવા આવો.
એ જ નથી.
સોડાવો નહીં પડે વહેલા.
હા, છોરા નહીં ને ચલો ભાઈ,
એટલે આ 8 ને 10 થાય ને તેનો વાંધો ના આવે, તો 8:30 ના કરાય. અને આપણા આવતા થઈ જશે 8:30, એટલે 8 ને 10 નીકળી જાય ને બાઇક લઈને ગાય તો પછી જોઈ શું લાગી.
હા,
ચાલો
અત્યારે 8 ને 6 આવ્યો હતો, આપણે 8 ને 10 છોડાવીએ. ગરમ છે બોલવા બરોબર.
હું યાદ આવી.
ગરમ ગરમ તો ચા પીવાનો આવે છે તારે એ તાન.
એ ગુંટી ભરી ગયું.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આજ તો પપ્પાની જગ્યાએ ગાઈસ આપણે બેઠા હતા, કેમ કે પપ્પાના પેલા ભાઈ ને તો ગાઈસ આપણે તો થોડા થોડા માટે જતા આપણા પપ્પાની જગ્યાએ. ફાઇનલી ગાઈસ, આપણી રિક્ષા તો આવી ગઈ ગાઈસ. ખાલી થોડી વાર માટે જતા, આપણે આપણી શીપ બદલાઈ ગઈ, આપણા પપ્પાની શીપ આવી નહીં. પપ્પા આવી તમારી જગ્યા ઉપર. સિક્યુરિટી
તો આવ્યું.
કોઈ આવી જ નહીં. આવ્યો એન્ટ્રી પાડી દઈએ આપણે વાની ભાવ ઓકાત નથી.
તો ફાઇનલી ગાઈઝ, હવે તો આપણે જઈશું ઘેર, પછી તમને મળીશું ગાઈઝ. તમને આજનો બ્લોગ સારો લાગે તો ફાઇનલી ગાઈઝ, આપણે તો કરે છે બ્લોગનો એન્ડ. ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખ્યો. મળીએ ગાઈઝ નવો બ્લોગ, નવો દિવસ. Thank watching, bye bye.